જય ઉમિયામાં આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જણાવવા માગું છું આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનું અહીંયા સંમેલન હતું જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલ બેન મેહરિયા કરીને એનું નામ છે એમને મારે ખૂબ કઈ પરિચય નથી કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા છે પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે એમને મારા પ્રત્યે શું ઈર્ષા ભાવના હશે તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોદાળો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનમાં એ અપશબ્દ મને ગાળો બોલી મારી માતાજી વિશે મારી ઉમિયામા વિશે ખોટું બોલી મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું મિત્રો મારા ભાઈઓ મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલાં પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને પણ એ એમનું અંગત મેટર છે એમાં આપણે પડવા નહીં માગતા પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે આખા પાટીદાર સમાજનો સવાલ છે આજે મેં જો તન મન અને મારા ઓતેડાથી જો મા જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને તો મારા સમાજને હું વિનંતી કરું છું આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કંઈક બેન લેડીઝ હતો એ રહ્યો એટલે હું એમને કંઈ બોલી ના શક્યો અને આમ પણ હું ક્યારેય કોઈ અપશબ્દ બોલતો નથી માતાજીના નામ સિવાય મારા મુદ્દે કશું આવે નહીં અને આજે મને અપશબ્દ બોલી ગયા માતાજીને અપશબ્દ બોલી ગયા હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી હું ક્યારે એમને મળ્યો નહી એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમને મારા કોઈ કોન્ટેક જ નથી પણ મિત્રો આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ભગતનો આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમનો પ્રોગ્રામ કદી ન કરવા દેતા તમારા ગોમમાં ન આવવા દેતા અને લખાયેલો હોય તોય કેન્સલ કરજો આટલી મારી નમ્ર વિનંતી છે અને અમેરિકામાં રહેતા કોઈ પણ બહારની જગ્યાએ રહેતા કેમ કે આ બેન તો પેલા માતાજીના મેં મને બોલીને ગયા એના પછી મેં એમને રિસર્ચ કર્યો મેં એમને સોંપડ્યો ત્યારે કોઈ એમના માતાજીના એવા ગરબા છે નહીં અને સંસ્કૃતિના આગળ વધારે એવા ગરબા એ શું નહીં બરાબર અને હસી તો ગાયો હશે એમની રીતે એમાં આપણો એ આપણો સબ્જેક્ટ નહીં કોઈ વિષય નહીં પણ આ હું વિનંતી કરું છું કે આજે મને કોનમાં જે અપશબ્દો બોલ્યા મને ગાળ દીધી છે બરોબર તો આખા સમાજને સમાજ દીધી બરોબર છે તો તમે ન્યાય લાવજો મારો સમાજ મારો પાટીદાર સમાજ મારા ઉત્તર ગુજરાતનો મારા સૌરાષ્ટ્રનો આખો પાટીદાર સમાજ મારા લેવા કડવા પટેલ બધાએ બધા ભાઈઓ ભેગા થઈને અને આ બેન ને કોઈ સ્ટેજ ઉપર નો ચડવા દેતા એવી આ ઉમિયા ભગત તમને નમ્ર વિનંતી છે ગયા હાથ જોડીને ભાઈઓ